નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમરાપુર ગામે સગીરાને ભગાડી જનાર આરોપી ગણતરીના કલાકોમાં ધરપકડ. માળીયાહાટીના તાલુકાના અમરાપુર ગામનો પરેશ ગોવિંદ મેર નામનો યુવાન અમરાપુર ગામની એક 17 વર્ષની સગીરાને તેમના ઘરે જઈ પરિવારો સાથે મારામારી કરી સોમવારે મોડી રાત્રે સગીરાને ભગાડી ગયો હતો. આ બાબતની માળીયાહાટીના પોલીસમાં ફરિયાદ થતાં માંગરોળના ડીવાયએસપી શ્રી કોડિયાતરના માર્ગદર્શન મુજબ માળીયાહાટીના નીડર મહિલા પીએસઆઈ શ્રી એસઆઈ સુમરાએ તપાસના ચક્રો ગતિમાન કરી આરોપી પરેશ ગોવિંદને તેમના ઘરેથી ગણતરીના કલાકોમાં જ ધરપકડ કરેલ છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે સગીરા મહિલાને બાકુલા ધણેજથી શોધી કાઢેલ છે અને તેમના પરિવારને સોંપેલ છે. આમ આ મહિલા પીએસઆઈ શ્રી એસઆઈ સુમરાની કોઠાસૂઝથી આરોપી ગણતરીના કલાકોમાં જ પકડાઈ ગયો છે અને યુવતીને ગોતીને તેના પરિવારને સોંપેલ છે. રિપોર્ટર બનેસી ચુડાસમા, GS news 24x7, માળીયા હાટીના.